ચાલો મિત્રો, આજે આપણે જઈએ ક્યાંક ફરવા માટે. જોઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
ચાલુ, આપણે ક્યાં આવી ગયા? આ તો જંગલ છે કે શું, કાંઈ ખબર નહીં પડતી. ચાલુ, કાંઈક લાલ લાલ દેખાય છે, જંગલ વિસ્તાર જેવો છે. એલા ટામેટું, દોડો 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 દોડો. હા, આપણે પકડી લીધું હો. આ તૂટ્યું હો ટામેટું. લે, કેમ ડોલની બહાર ગયું? ડોલમાં નાખો. એ હા, અહીંયા તો એકલા ટમેટા જ ટમેટા દેખાય છે. જ્યાં જોઈના ટામેટું, જ્યાં જોઈના ટામેટું. આ બીજું ટામેટું. જુઓ મિત્રો, જ્યાં જોઈ ત્યાં ટામેટા જ ટામેટા. ઓહો, અમે તો આટલા બધા ભેગા કરી લીધા. ઘટે કાંઈ મિત્રો? ટામેટા.